હજી મારા જેવડી છે, આ મારા જેવડી.
હવે નીચે થઈ ગઈ
વખાણ કરી કરીને તો પત્તર ઠોકી નાખી.
એમ.
આ તારા કામ છે.
કાંઈ નહીં, તુવેર
તુવેર એટલે તુવેર, તુવેર એટલે તુવેર.
મિત્ર પણ જો તુવેર એટલી બધી હવે ઘરે
વધારે એમ વધારે આ વીસ મણ, અઢાર મણ
એમ નહીં તો ઘરે આવે એટલું સાચું કહેવાય આપણું.
જોઈએ હમણાં.
બાકી તો હું જો મિત્ર તમે એકદમ પાકી ગઈ છે આપણી તુવેર હાઈ ક્લાસ. જો કેવી મસ્ત હવે સરસ પીળીમાંથી થઈ ગઈ લાલ,
મસ્ત લાલ સોર થઈ ગયું. હરખાએ બતાવ્યું એટલે બધા મિત્રો કોમેન્ટ કરે.
કે તમે વખાણ કરતા હતા એમ.
હા, કોક તો વખાણ કરતા હતા બહુ કે તુવેરનું, ને તુવેરમાં તો કાંઈ છે નહીં.
પણ એ તો આપણા ભાગમાં હોય એટલી આવે,
જો તમારા ભાગમાં હોય એટલે આવે.
ભાગમાં હોય એટલી મળે ને એમ. કાંઈ નહીં, જો આ લુમખા કેવા સરસ છે.
કેવા હે એક લુમખે કાંઈ હાલે?
આ જો
જનરલ જોવાનું હોય.
મિત્ર આપણે વખાણી હતી એ પ્રમાણે તુવેર થઈ નહીં,
એ પ્રમાણે એ પ્રમાણે તુવેરની દાળ ડાઢે ચોઈટી છે.
મસાલો થોડોક ઓછો થયો એવું લાગે છે.
મસા ચટણી મીઠું આમાં
તો ભાગ વરા આયરા ભાવ ક્યાં આયરા પોર પાછું.
એવું છે એમ. વાહ ભાઈ વાહ,
હા, ખેડૂત તો હિંમત વાળો દરિયા દિલ.
વાહ ભાઈ વાહ વાહ વાહ. આ ખેડૂ અમારે જોયા દરિયા દિલ.
હા,
અહીંયા હું વાકું તો વરવું નથી, એટલે દવા છાંટવી નથી.
વાકુ વાળો કે ના વાળો, બાપ દાદાની ખેતી છે, આપણે ખેડૂત જ કહેવાય. તમે ગમે ત્યાં જાઓ, ગમે એ કમાવ, પણ ખેડૂત પહેલા.
બે પંપ બે પંપ છાંટ્યા હોય ને આમાં, તા તો એમ કે મેં દવા છાંટી, મેં દવા છાંટી.
દવા છાંટી હોય એટલે દવા છાંટવાની, પાણી વારવાની, દવા છાંટવાની. અહીંયા માણસો કરતા હોય કામ, એને થોડીક મદદ કરવાની.
બરાબર. બાકી આપણે નહીં કરવાનું
આપણે કામ તો થાય એટલું કરવાનું ને એમ,
હોય, થાય એટલું કરવાનું
મદદ કરવાની.
ખરેખર. પછી કહે કે અમારે ખાંડી થઈને ઊભી રહી, પણ સત્તર મણ અઢાર મણ થઈને ઊભી રહી,
બિયારણ તો આપણે પોર હતું ને ભાઈ, ને એ જ બિયારણ છે, પણ આ વખતે વાતાવરણના હિસાબે ઓછું થયું.
તો કેમ? તો તમારે તમારે કપામાં એવું જ કર્યું તમે,
બાકી કપામાં એવું જ છે, આપણે જોઈએ જ છે આ મિત્ર બધાને કે.
પાંત્રી મણ પાંત્રી મણ પાંત્રી મણ ઠેકડા મારી મારીને ઓહો એ કે ઝાડવું તો જો એ કે મારા કરતાંય ઊંચું, મારા કરતાંય ઊંચું.
હા, અને એમ નહીં ઉભા રહ્યો. અને બિયારણ એ જ છે, અને દવા ખાતર આપણે એટલું જ નાખ્યું છે, પોર નાખ્યું હતું એટલું, તોય માલ ના થયો ઉણે.
હમ હમ બરાબર બરાબર.
હવે એ ઉપરવાળાની ભાઈ બીજું હું.
એ ઉપર
ચાલો મિત્ર, તડકો થઈ ગયો બહુ જોરદાર, પોર પાછું
પોર પાછું, પોર પાછું કા મેડમને અટાણે પરસેવો વરે છે, ધમ તડકો છે. હમ
પરસેવો તો વરે જ ને.
ફૂલ તડકામાં અટાણે શિયાળો તો છે નહીં, નકર તો હજી
શિયાળો વયો ગયો પોર.
હવે પોર કા
તો આપણે તુવેરમાં હાલો રોટલા ખાઈ લઈ.
રોટલા ખાઈ લઈ, બીજું તો કાં.
બહુ ખાધા આપણે તુવેરમાં રોટલા.
તઈ આમાં વચમાં કરી કરીને કા
એ જામ સીધું દેખાય હવે નહીં.
એ તઈએ પટ દેખાતો, હવે દેખાય?
હા, હવે ના દેખાય.
હવે તો બેહવુંય ના ગમે. જો નીચે પાંદડા પાંદડા તો જો નીચે બેહવુંય ના ગમે હવે.
ગરમી ગરમી થાય હવે. તો મિત્ર, આનું હાર્વેસ્ટર આવતું હોય આપણે
હા, આવે જ છે પણ કોઈ હાંકતા નથી.
તો તમે કોઈએ જોયું હોય તો નીચે કોમેન્ટ કરીને નંબર નાખજો અને કહેજો, સજેશન આપજો.
હમ
તો આપણે વાઢવી નહીં, ઓપને રાખવું નહીં, તો આપણે એ ટ્રાય કરીએ હાર્વેસ્ટરની સીધી, બરાબર?
આમાં ટ્રાય કરાય. આમાં જો આ લીલા લીલા પાંદડા છે એ હજી આ તુવેરના જેવા સુકાઈ જાય ને પછી ટ્રાય કરાય
હા, પછી ટ્રાય કરે એટલે સીધું હાર્વેસ્ટરની જેમ ટ્રેક્ટર ટ્રેક્ટરના ટ્રેક્ટર ભરાવા માંડે.
હાર્વેસ્ટ. આમાં મજૂર મળતા નથી અટાણે
બહુ મજૂરની તકલીફ છે ભાઈ, પૈસા દેતા અટાણે બહુ હાચવતા હાચવતા મજૂર મળતા નથી.
નથી. આ તુવેર કેટલા દી અઠવાડિયા પહેલાં વાઢવાની હતી
પાકી ગઈ છે, અઠવાડિયું તો એમને એમ થઈ ગયું, આજ ને કાલ, આજ ને કાલ, આજ ને કાલ એમ થઈ ગયું. <laughs>
અહીંયા. હું હજી બે ત્રણ દી બે ત્રણ દી કરે કેદી આવે વાઢવા.
એટલે હજી કે છે કે હજી કાલ આવશે ને બપોર પછી આવશે ને, તો હવે જોઈએ.
હમ સારું, હાલો હાલો, તડકો થાય હો.
હાલો હાલો, રોટલા લઈ હોય તો ખાઈ લઈ.